આણંદમાં ગેરકાયદેસર કતલખાનું ચલાવી ગૌવંશની કતલ કરવાના ગુનામાં નાસતા ફરતા છ આરોપીઓ ઝડપાયા. આણંદ શહેરમાં પોલસન ડેરી રોડ ઉપર ખાટકીવાડ વિસ્તારમાં તાસ્કન સોસાયટી નજીક આવેલ રોયલ ચિકનવાળાના ખાંચામાં રહેતો આસિફ મૈયા અલારખા કુરેશી જીતી ગયો લાવી પોતાના મકાનની બાજુમાં બનાવેલ ઓરડીમાં કતલ કરતો હોવાની બાતમી આણંદ ટાઉન પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે ગત તારીખ 12/4/2025ના રોજ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો. દરમિયાન પોલીસને જોઈને ત્યાં હાજર આસિફ મિયા અલારખા કુરેશી અને તેનો સાગરીત રબાની કાદરભાઈ કુરેશી સહિતના શખ્સો ઓરડીની પાછળના ભાગેથી ફરાર થઈ ગયા હતા. જે તે વખતે પોલીસની ટીમે સ્થળ પરથી માંસના ટુકડા, પશુ કતલ કરવાના સાધનો, કતલ કરેલ હાલતમાં ત્રણ ગાયો ઉપરાંત 705 કિલો ગૌમાંસ મળીને કુલ રૂપિયા 1,48,200નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર આસિફ મૈયા અલારખા કુરેશી, રબ્બાની કાદરભાઈ કુરેશી વિરુદ્ધ પશુ ક્રૂરતાનો ગુનો નોંધી 2 દિવસમાં જ બંનેની અટકાયત કરી હતી. આ બંનેની પૂછપરછમાં તેમના સાગરીતો સદામ હસનભાઈ કુરેશી, નાયત હસનભાઈ કુરેશી, પીરુભાઈ સત્તારભાઈ કુરેશી ત્રણેય રહે પોલશન ડેરી રોડ, ખાટકીવાડ, મુબીન મસ્જિદ પાસે, આણંદ, એઝાઝ અલારખા મહેમદભાઈ કુરેશી રહે પોલસન ડેરી રોડ, ખાટકીવાડ, તારકન સોસાયટી, આણંદ, ઝાકિર મિયા સત્તર મિયા મલેક રહે કસબામાં રિક્ષા સ્ટેન્ડ પાસે, સામરખા, તાલુકો જિલ્લો આણંદ અને રમણભાઈ સોમાભાઈ સોલંકી રહે ચાંગાવાડી ફળિયું, તાલુકો જિલ્લો આણંદના નામ ખુલ્યા હતા. આણંદ ટાઉન પોલીસે આજરોજ તમામ છ ઇસમોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ચિરાગ પટેલ, આણંદ.
આણંદ જિલ્લામાં ગૌવંશના કેસો કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ 12/4/2025ના રોજ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા સાહેબ તથા તેમની ટીમે આણંદના પોલસન ડેરી રોડ પર આવેલ તાસ્કન સોસાયટી નજીક આવેલ ખાટકીવાડમાં આવેલ રોયલ ચિકનના ખાંચામાં આરોપી આસિફ મિયા અલ્લાહ રખા અહેમદ મિયા કુરેશીના ઘરની બાજુમાં તેને બનાવેલ ઓરડીમાં જીવતા પશુઓ તથા ગૌવંશ મળી કુલ 705 કિલોગ્રામ ગૌમાંસ તથા ગૌવંશ કરવાના સાધનો મળી કુલ 1,48,200 રૂપિયાનો મુદ્દામાલ પકડી આરોપીના વિરુદ્ધમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાના કામે આરોપીને અન્ય કોઈ મદદ કરતા છે કે કેમ તે બાબતે તપાસ કરતા આ ગુનામાં અન્ય છ આરોપીના નામ નમૂદ થયેલા હતા. છ આરોપીઓ પૈકી સદ્દામ હસનભાઈ કુરેશી, ઇનાયત હસનભાઈ કુરેશી, પીરુભાઈ સત્તારભાઈ કુરેશી, એજાજ અલ્લારખા અહેમદભાઈ કુરેશી, ઝાકીર મિયા સત્તાર મિયા મલેક તથા રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા, રહેવાસી ચાંગા, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સદ્દામ હસનભાઈ કુરેશી, જે મુખ્ય આરોપી આસિફ મિયાનો પાર્ટનર તરીકે કામ કરે છે, તથા ઇનાયત, પીરુભાઈ તથા એજાજ ગૌવંશનું કટિંગ કરવાનું કામ કરે છે. ઝાકીર મિયા સત્તાર મિયા મલેક જે ગૌવંશને લાવી અને સ્ટોરેજ રાખે છે અને જેમ જેમ પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે કટિંગ કરવા માટે ગૌવંશ આપતો હોવાની હકીકત જણાવેલ છે. તેમજ રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા, રહેવાસી ચાંગાના જે વતની છે, એ આ ગૌવંશ તથા અન્ય ઢોર ઉપર જણાવેલ આરોપીઓને આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓનો ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરતા સદ્દામ હસનભાઈ કુરેશી આ અગાઉ બે ગૌવંશના કતલના ગુનામાં પકડાયેલો છે. તેમજ આરોપી ઝાકીર મિયા સત્તાર મિયા મલિક લૂંટના ગુનામાં 2011ના વર્ષમાં પકડાયેલો છે. આ તમામ આરોપીઓને પકડી અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશને સફળતા મળેલ છે.